નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે છે ને તમારી બધાની આતુરતાનો અંત આવી ગયો છે. એક બહુ સરસ અનાઉન્સમેન્ટ કરવા જઈ રહ્યો છું. અમદાવાદમાં, આપણા પોતાના અમદાવાદમાં ઓફલાઈન આપણે મેન્ટરશિપ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આ મેન્ટરશિપનું ફોકસ છે ઓપ્શન હેજિંગ. અને બસ એની જ હું તમને બહુ સરસ ટૂંકમાં અત્યારે માહિતી આપી દઉં છું કે શું કરવા આપણે આ મેન્ટરશિપ સ્ટાર્ટ કરીએ છીએ, આમાં કેવા લોકોને આપણે મેન્ટરશિપ આપશું, શું આનું લોંગ ટર્મ ફોકસ છે અને આનો તમે કેટલો સરસ કઈ રીતે ફાયદો લઈ શકો છો. બરોબર? આવી તક તમને કોઈ નહીં આપે એટલી આપણી ગેરંટી. તો સૌથી પહેલાં આપણે આ પ્રોજેક્ટનું નામ રાખ્યું છે ઓપ્શન્સ ફોર રિટેલ, મતલબ ઓપ્શન trading રિટેલ ટ્રેડર્સ માટે. ફોકસ એના ઉપર છે ઓપ્શન હેજિંગ મેન્ટરશિપ. બરાબર? હું ઘણા વખતથી કહેતા આવ્યો છું કે કોઈ પણ ફિલ્ડમાં અને ઇન્ક્લુડિંગ trading માં એક સાચા મેન્ટરની જરૂરત છે, ટીચરની નહીં, સાચા મેન્ટરની. એટલે આપણું ફોકસ છે મેન્ટરશિપ ઉપર. હવે આની ફીસ કેટલી છે? તો કે આ ફ્રી છે, ટોટલી ફ્રી છે અને આમાં કોઈ હિડન કન્ડિશન નથી કે તમે આવશો તો તમને કોર્સ સેલ કરવામાં આવશે, તમને હિડન કન્ડિશન, એવું કોઈ ફેન્સી વસ્તુ નથી. જો તમે મને ઓળખતા હોય પૈસા તો બનેગાને, તો તમને ખબર જ છે કે આપણે કોઈ દિવસ આવું ક્યાંય કર્યું જ નથી. બરાબર? આ એક સિરિયસ ઇન્ટેન્શન છે કે જે લોકો સિરિયસ છે ને આપણે કઈ રીતે આપણે મેન્ટરશિપ આપીએ અને કેપેબલ કરીએ. બરાબર? તો પ્રોજેક્ટનું નામ છે ઓપ્શન ફોર રિટેલ, ફોકસ છે ઓપ્શન હેજિંગની મેન્ટરશિપ, ચાર્જિસ ફ્રી છે, મિનિમમ કેપિટલ 50,000 કે એનાથી વધારે, 50,000થી સ્ટાર્ટ કરી શકે, જેટલી વધારે એટલું સારું. તમને ખબર છે હેજિંગમાં ઇન્કમ સરસ બિલ્ડ થાય એમાંથી, પણ મિનિમમ રિક્વાયરમેન્ટ છે 50,000 અને એનાથી વધારે. બરોબર? એલિજિબિલિટી, આપણે કેવા લોકોને મેન્ટરશિપ આપશું? જસ્ટ because કે મેન્ટરશિપ ફ્રી રાખી છે તો બધાને અમે આપવાના નથી, કારણ કે જેટલો ટાઈમ મારો અને ભાવેશભાઈનો જશે, જે મારા પાર્ટનર છે ને, અમે બે એક સારા ફ્રેન્ડ બી છીએ, સારા ટ્રેડર બી છીએ અને અલગ અલગ બિઝનેસમાં અમે ઇન્વેસ્ટર બી છીએ. બરાબર? તો અમે વિચાર્યું કે કેવા લોકોને આપણે આપણો ટાઈમ આપવો જોઈએ. બરાબર? તો સૌથી પહેલી વસ્તુ છે કે તમને બેઝિક ઓફ ઓપ્શન્સ આવડતું હોવું જોઈએ. બેઝિક ઓફ ઓપ્શન્સ, એવું ના હોય કે એ ભાઈ ઓપ્શનનો હોય નથી આવડતું આપણને, એવું નહીં ચાલે. બરાબર? બીજું, બેઝિક ઓફ ઓર્ડર એક્ઝિક્યુશન. તમે બ્રોકર અકાઉન્ટને ખોલી અને તમે ઓપ્શનનું trading કરેલું હોય, તમને ખબર હોય કોલ પુટ શું છે, કઈ રીતે ઓર્ડર મુકાય, હેજિંગની કંઈક મામૂલી તમને બેઝિક સ્ટ્રેટેજીસ ખબર હોય કે ભાઈ હેજિંગ કોનું નામ છે. બરાબર? કોઈ પણ વસ્તુ પણ તમને બેઝિક નોલેજ ઓર્ડર એક્ઝિક્યુશનનું હોવું જોઈએ.
પછી છે basic of option Greeks. Option Greeks છે ને જે આપણા, જેમાં તમે જોઈ લો ડેલ્ટા, થેટા, વેગા, આ બધાનું બેઝિક બેઝિક નોલેજ હોવું જોઈએ કે ભાઈ આ બધું શું છે. અને જો તમને એવું લાગતું હોય કે યાર મને તો આ બધું નોલેજ નથી, તો આપણી જ gujarati ચેનલમાં મોટા મોટા નાના નાના કોર્સિસ અને કન્સેપ્ટ મૂકેલા છે, જઈને જોયા આવો. ઓપ્શનનો 2-2 કલાકનો કોર્સ મૂકેલો છે, ઇવન હિન્દી ચેનલમાં બી મૂકેલો છે, 6 લાખ જણાએ જોઈ લીધો છે ઇન્ડિયામાં. એટલો સરસ કોર્સ છે, એમાં બધું આવી ગયું છે. એ જોઈ લ્યો અને અમુક ટેસ્ટ ટ્રેડ કરી લ્યો, સમજાય છે? અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે એ એટલું ઇમ્પોર્ટન્ટ છે કે એના ઉપર હું એવું બી કહી શકું કે ભાઈ સોરી, અમે તમને નહીં શીખવાડીએ. ડેડિકેશન અને વિલિંગનેસ, શીખવાની ધગસ. એવું નહીં કે સર તમે ફ્રી આપો છો તો અમે આવી ગયા, પણ માઇન્ડ હજી ક્યાંક બીજે જ રટ્ટો મારતું હોય, ટિપ્સના ચક્કરોમાં, શોર્ટકટના ચક્કરોમાં, શીખવું નથી, એવું બધું નહીં ચાલે. એ તો તમે વાત કરશો ત્યાં જ ખબર પડી જશે કે તમે આના માટે બનેલા છો કે નહીં. તો પછી એમાં ટાઈમ અમે આપીએ કે ન આપીએ. જેમ તમે એક સ્ટુડન્ટ છો અને તમારી પાસે હક છે કે તમે ક્યાં શીખવા જાઓ છો, એવી જ રીતના એક સાચા ગુરુ પાછળ પણ હક છે કે કયા શિષ્યને તાલીમ આપશે કે કાલ સવારે એ ગુરુનું નામ તો સાચું કરે, પણ એ માણસ સાચા રસ્તે બી ચાલે, એ બી ઇમ્પોર્ટન્ટ છે. એટલે જે લોકોમાં ડેડિકેશન છે, જે લોકોમાં ધીરજ છે, જે લોકોમાં શીખવાની ધગસ છે, એ લોકોને જ આપણે મેન્ટરશીપ આપશું, બાકી નહીં આપીએ. બાકી પ્રેમથી ના પાડી દેશું કે અમને માફ કરો, બરોબર છે? કારણ કે આ બધી બહુ સિરિયસ વસ્તુ છે યાર. શીખતા ઘણા બધા વર્ષો લાગ્યા છે અને આવો એક્સપિરિયન્સ થયેલો છે કે લોકોનું મન હોતું નથી ને ટિપ્સના ચક્કરોમાં જ એ લોકો પડેલા હોય છે. અને જો તમે ધારો ને તો ઓપ્શન હેજિંગમાં ઇન્કમ બી બને અને વેલ્થ બી બની શકે, બહુ સરસ, પણ એમાં થોડુંક સેક્રિફાઈસ આપવો પડે. આટલું સમજાઈ ગયું? હવે આની પ્રોસેસ શું? તો યુટ્યુબના જ ડિસ્ક્રિપ્શનમાં મેં આ જે ઓપ્શન ફોર રિટેલ છે ને એની એક વેબસાઇટ અમે નાનકડી બનાવી નાખી છે, એની લિંક તમને મળી જશે. અને અહીંયા હું ફ્લેશ બી સ્ક્રીન ઉપર કરાવું છું, બરોબર? optionsforretail.com. બીજું એક WhatsApp number બી છે, એ તમને આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી મળી જશે અને અહીંયા ફ્લેશ બી કરાવડાવું છું, અલગ WhatsApp number છે, એટલે એમાં તમારે જે પૂછવું એ પૂછી લેજો. હવે આ જે હેજિંગ છે એવું અમે વિચાર્યું છે કે એમાં 2 દિવસ ઇનફ છે, 4-5 કલાક 2 દિવસ, કારણ કે એમાં હેજિંગનું આખું ડિરેક્શન તમને કોચ કરી શકાય એવું છે, મેન્ટરશીપ સારી રીતે અપાઈ શકાય એવું છે, અમુક સ્ટ્રેટેજી ઉપર આપણે ફોકસ બી થઈ જશે, વાંધો નહીં આવે. કે જેવું હોય ને કે એક સાચો રસ્તો ખબર પડી જશે કે ક્યાં જવું છે. પછી એ 2 દિવસ પૂરા થાય તો તમે વોટ્સઅપમાં કનેક્ટ રહેજો, તેનાથી તમે જે ટ્રેડ લેતા હોય, કારણ કે it's a long term process, એ એવું નથી કે ભાઈ 7 દિવસમાં કે 10 દિવસમાં ખબર પડી જશે, it will take a time. તો તમે વોટ્સઅપમાં કનેક્ટ રહી શકો છો. પણ જે ફેસ ટુ ફેસ છે ને કન્વર્ઝેશન, એ 2 દિવસ કેટલા કલાકની બધું આપણે જોઈ લેશું.
અને બીજું વન્સ અગેન કે આને કોઈ કોસ્ટ નથી ને કોઈ એમાં હિડન એસ્ટ્રિકવાળું નથી, એટલા માટે આપણે બોલાવતા નથી. અમદાવાદના કયા લોકેશનમાં છે એ બી તમને ખબર પડી જશે. હોઈ શકે કે દર વખતે થોડોક અલગ અલગ, પર સેમિનાર જેવું નહીં હોય, આપણું પોતાનું જ પર્સનલ લોકેશન હશે. સેમિનાર જેવું આમાં નથી કે આપણે હોટલો રોકવાના છીએ ને સેમિનારને ખર્ચાને એવું બધું નથી. સાચા ટ્રેડર હોય તો સિમ્પલ જગ્યાએ મળી નહીં, તમે ફેસ ટુ ફેસ શીખી શકો. અમદાવાદમાં આપણી પાસે એવી સરસ મજાની 2-3 બહુ સારી જગ્યા છે કે જ્યાં આપણે મળી વાતો કરી અને બહુ સરસ રીતે મેન્ટરશીપ આપી શકીએ. જો તમે અમદાવાદની બહાર રહેતા હોય તો થોડું ઘણું પ્લાનિંગ કરીને બી તમે આવી શકો કે તમને પ્રોબ્લેમ ના પડે. એટલે આની કોઈ ફિક્સ ડેટ નથી, તમારે ઇન્ક્વાયર કરી લેવાનું કે સર હવે નેક્સ્ટ ક્યારે છે, બેચ વાઇઝ આપણે જશું કે મહિનામાં 2 વાર કે મહિનામાં 3 વાર, તેવી રીતના ઇન્ક્વાયરી કરી લેવાની. એટલે તમે અમુક જણા સાથે આવવા માગતા હોય તો બી તમને ખબર પડે કે ભાઈ આ સર કયા ડેટે આવીએ, કેટલો ટાઈમ લઈને આવીએ અને કયા લોકેશન ઉપર આવીએ, બરાબર? આ રીતે આપણે જશું. બીજા કાંઈ પણ ડાઉટ હોય તો જે WhatsApp નંબર મેં ફ્લેશ કરાવ્યો છે એમાં તમે પૂછી શકો છો અને યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં બી તમને મળી જશે. અને આ પ્રોજેક્ટ, આ મેન્ટરશીપ સ્ટાર્ટ કરવાનો નિર્ણય એટલા માટે જ લીધો કે ઘણી ઘણી ઇન્ક્વાયરી આવતી હતી કે સર માર્કેટમાં સાચું શીખવાડવાવાળા, હાથ પકડવાવાળા ઓછા છે અને તમારી પાસેથી શીખવું છે. એટલે મેન્ટરશીપની આખી થીમ જ પ્રમાણે આપણે ચાલશું સિરિયસ રીતે કે આપણે બહુ સારી રીતે આમાંથી આગળ વધી શકીએ, બરોબર છે? તો હું આતુરતાથી રાહ જોઈશ કે કેટલા આપણા ગુજરાતીઓ આ વસ્તુ માટે સિરિયસ છે પગભર થવા માટે, અને હું તમને બી મળવા માટે આતુર છું, હું અને ભાવેશભાઈ. ચાલો આ વિડીયોમાંથી આપણે રજા લઈ. બાકી જે તમને ક્વેશ્ચન હોય એ તમે અલગ જે WhatsApp નંબર આપ્યો ને એમાં તમે પૂછી શકો. I wish you lots of love and happiness. Thank you, thank you very much.